ધ્રાંગધ્રા શહેરનું ભારતીય જનતા પાર્ટીનું 5 વોર્ડનું આજે સ્નેહમિલન કાર્યક્રમ નવા વર્ષે યોજવામાં આવ્યો છે. 1000 કરતાં વધારે કાર્યકર્તાઓની ઉપસ્થિતિ આજે અહીંયા રહી છે. શુભેચ્છક મિત્રો પણ ઉપસ્થિત રહ્યા છે અને સમગ્ર ગુજરાતની અંદર, દેશની અંદર સ્વદેશી ભારત, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત માટેની એક ઝુંબેશ માનનીય નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન સાથે ચાલી રહી છે અને આગળ ધપાવવા માટે પણ વાત મૂકવામાં આવી છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આગામી દિવસોમાં આવવાની છે. આ ચૂંટણીઓ પહેલાં સોશિયલ મીડિયા થકી જીવંત રહે છે, નાના મોટા ગતકડા કરતી એવી વિવિધ પાર્ટીઓ જ્યારે આગામી દિવસોમાં ચૂંટણી લડવા માટેની તૈયારી કરી રહી છે, ત્યારે આજનું આ સ્નેહ મિલન એ બધાને જવાબ આપવા માટેનું છે. ગત ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી 36માંથી 35 સીટ જીતી હતી. એક સીટ ફોર્મ ભરવાની ભૂલના કારણે ભારતીય જનતા પાર્ટી પાસેથી ગઈ હતી. આ વખતે કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે કે ધ્રાંગધ્રા શહેરની નગરપાલિકાની 36એ 36 સીટો ભારતીય જનતા પાર્ટી જીતે. ધ્રાંગધ્રા શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટી વિકાસના અનેકવિધ પ્રકારના જ્યારે કાર્યો કરતી આવી છે, ત્યારે આ કાર્યોને આગળ ધપાવવા માટે ધ્રાંગધ્રા શહેર સ્વચ્છ, સુંદર, રળિયામણું, હરિયાળું બને, વધુ ધબકતું બને એ દિશાના પ્રયત્ન કરવા માટે આજે નવા વર્ષે કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે. નવા વર્ષની બધાને અનેક અનેક શુભકામનાઓ, શુભેચ્છાઓ.